તળાજા તાલુકાના ઈશોરા ગામ ખાતે કેટલાક મકાન, દિવાલ, છાપરા સહિતનું ભારે વરસાદના કારણે ધરાશાયી થતા તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા સર્વે કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ અને કડાકા ભડાકા સાથે પવન પણ ફૂંકાયો હતો, જેને લઈને ખેતીવાડીમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકોને નુકસાન થવા પામ્યું છે. ત્યારે તળાજા તાલુકાના ઈશોરા ગામના સરપંચ રમેશભાઈ જાળેલા પાસેથી આજે સવારે 11:30 કલાકે મળતી માહિતી મુજબ ઈશોરા ગામ ખાતે 5થી 6 જેટલા વ્યક્તિઓના મકાનમાં નુકસાન થયું છે. અમુક સ્થળે મકાનની દિવાલ ધરાશાયી થઈ છે તો અમુક સ્થળે પશુઓ માટે બનાવેલ છાપરા પણ ઢળી પડ્યા છે, જેને લઈને ગામ લોકોને નુકસાન થયું હતું. જેને લઈને સરપંચ દ્વારા તલાટી મંત્રીને સાથે રાખી અને સર્વે કરવામાં આવ્યો હતો.
એ આ વરસાદના હિસાબે ધરાશય થઈ ગયું છે. એમાં ઘણી નુકસાની થઈ.
એમાં શું શું નુકસાની થઈ તમારે?
એમાં અમારે ટુ વ્હીલ બાઇક અંદર હતું અને ધાણા પણ પલળી ગયા.
હા, તો તમે સરકારને શું કહેવા માગો?
અમને 5 રૂપિયાનું વળતર આપે એવી માંગ કરીએ છીએ.
છે.